હેલો મિત્રો, કાવ્ય બુટિકમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફટાફટ જે મિત્રોને બ્લાઉઝ કટીંગ શીખવું હોય સરળ ભાષામાં, એ ફટાફટ મિત્રો લાઈવ જોડાઈ જજો. હેલો મિત્રો, કાવ્ય બુટિકમાં તમારું હાર્દિક સ્વાગત છે. લાઈવમાં મિત્રો અવાજ કમ્પ્લીટ આવી રહ્યો હોય તો મિત્રો, હેલો મિત્રો, કાવ્ય બુટિકમાં તમારું હાર્દિક સ્વાગત છે. જે જે મિત્રો લાઈવમાં જોડાઈ ગયા હોય સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી અને મિત્રો લાઈક કરી દીજો. તો આજે મિત્રો આપણે મસ્તની એવી નવી નવી ટ્રીક શીખવાના છીએ, જે કટિંગમાં તમને ખૂબ જ ઉપયોગી થશે ટીચિંગમાં. તો ફટાફટ જે મિત્રો લાઈવમાં જોડાઈ ગયા હોય એ બધા સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી મિત્રો જે જે મિત્રો લાઈવમાં જોડાઈ ગયા હોય મિત્રો એ સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી કાવ્ય બુટિકમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો જે બી મિત્રો લાઈવમાં જોડાઈ ગયા હોય એક સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી મિત્રો લાઈક કરી દેજો. જે મિત્રોને બ્લાઉઝ કટિંગ પરફેક્ટ મિત્રો શીખવું હોય એ ફટાફટ આપણી લાઈવમાં જોડાઈ જજો. જે મિત્રોને મિત્રો બ્લાઉઝ કટિંગ પરફેક્ટ જેને શીખવાનું હોય એ લાઈવમાં મિત્રો જોડાઈ જજો અને જે બી મિત્રો લાઈવમાં જોડાઈ ગયા હોય સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી મિત્રો લાઈક કરી દેજો.
આજે મિત્રો આપણે બ્લાઉઝની અંદર જે નવી નવી ટ્રીક છે, કયો ફોર્મ્યુલા શું કામ કરે એ બધું આપણે શીખશું. તો જે બી મિત્રો લાઈવમાં જોડાઈ ગયા હોય એ બધા મિત્રો સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી મિત્રો લાઈક કરી દેજો. આજે આપણે શીખશું મિત્રો જે સરળ ભાષામાં, જે મેં તમને આજે તમે બધાએ કદાચ મારી ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ જોઈ છે કે હું બ્લાઉઝનો એક મેં ચાર્ટ બનાવ્યો છે, તો એ ચાર્ટનો મિત્રો કઈ રીતે ઉપયોગ કરવાનો છે એના વિશે હું આજ તમને સમજાવીશ મિત્રો. માપ ગમે તે હોય તો આ રીતનો મિત્રો ચાર્ટ રહેશે અને આ ચાર્ટ વિશે હું તમને સમજાવીશ. આ ચાર્ટમાં તમારે કયો ભાગ ક્યાં છે અને આ મેં ઓલરેડી આપણા યુટ્યુબ ચેનલની અંદર મેં આમાં કદાચ તમને ક્લિયર ન દેખાતું હોય લાઈવમાં તો મેં આને પોસ્ટ કરેલો છે, તમે આનો સ્ક્રીનશોટ લઈ લીજો. અને આમાં આપણે 28, 30, 32, 34, 36, 38, 40, 42 ને 44 આટલી સાઇઝ મિત્રો કવર કરેલી છે. તમારે આમાં શું ફેરફાર કરવાના એ પણ હું તમને સમજાવીશ અને કઈ રીતનું જે મિત્રો તમે મિત્રો ઓફલાઈન ક્લાસમાં અમારા હોય તો અમે તમને શીખવાડી શકીએ વધારે, પણ ઓનલાઈનમાં તમને સમજાવવું થોડુંક મુશ્કેલ રહે. એ માટે અમે નવી નવી રોજ ટ્રીક અપનાવતા હોય કે તમને કઈ રીતે મિત્રો આવડે. મજામાં શીતલબેન? એકદમ મજામાં. તમે કેમ છો? અમરીશભાઈ વાઘેલા welcome ભાઈ લાઈવમાં જોડાવા બદલ. તો આ ચાર્ટના કઈ રીતે મિત્રો ઉપયોગ કરવાનો છે એ હું તમને સમજાવીશ. તો હું તમને ડ્રાફ્ટિંગ દોરતો દોરતો સમજાવીશ. તો માની લો કે મેં 30ની સાઇઝમાં હું બ્લાઉઝ કટિંગ કરું મિત્રો, તમે જે બી સાઇઝ કટિંગ કરતા હોય તો એનો ફોર્મ્યુલા મેં મિત્રો આમાં લખેલો છે. રેડી મિત્રો? તો હું તમને સમજાવું કે કઈ રીતનું આપણે બ્લાઉઝ મિત્રો કટિંગ થાય અને ચાર્ટને તમારે ચાર્ટને હું ચાર્ટ છે પ્લસ આપણે એની સ્ક્રિપ્ટ પણ બનાવી છે, તો એ રીતની પોસ્ટ હશે તમારે આપણા યુટ્યુબમાં ઓલરેડી પોસ્ટ હશે મિત્રો. એમાં તમને ન સમજાય મિત્રો તો આપણે એમાં ગુજરાતી ભાષામાં સ્ક્રિપ્ટ લખેલી છે, તો એ તમારે સ્ક્રિપ્ટ કઈ રીતે છે એ પણ હું તમને મિત્રો સમજાવું. અને આજે તમને હું જે અત્યારે એક લેટેસ્ટ હમણે અબરેલા સ્લીવ જે આવે છે એનું મિત્રો કઈ રીતે કટિંગ થાય એ પણ હું આજ તમને લાઈવમાં શીખવવાનો છું મિત્રો. તો જો મિત્રો આ ટાઈપની સ્ક્રિપ્ટ છે ગુજરાતીમાં, આ પણ હું મારા યુટ્યુબની અંદર પોસ્ટ અપલોડ કરીશ. આ જે મિત્રોને હાવ નથી આવડતું, જેને પહેલેથી શીખવાનું હોય આ એની માટે છે મિત્રો. અહીંયા તમને દેખાતું છે 1 થી 2 લંબાઈ વત્તા 1 ઇંચ. પણ તમે તો મિત્રો નવા છો, તમને આવડતું નથી, તો 1 થી 2 લેવાનું કઈ રીતનું? તો જો એની મિત્રો આ બીજી પોસ્ટ છે આવી રીતની, પાછળનો ભાગ લખ્યો છે મિત્રો આ. તો એ તમને સ્ક્રિપ્ટમાં કઈ રીતે તમારે કરતું જવાનું ને એ હું તમને આજે સમજાવીશ. તો અહીંયા જો મિત્રો 1 લખેલો છે, અહીંયા મિત્રો 2 લખેલું છે. તો તમારે આ રીતે જે ગુજરાતીમાં સ્ક્રિપ્ટ લખીને મિત્રો એનો ઉપયોગ તમારે કરવાનો છે કે 1 થી 2 આપણે આવી રીતનું આ મેજર ટેપ છે મિત્રો. તો 1 થી 2 લંબાઈ વત્તા 1 ઇંચ, તો મતલબમાં તમારે બ્લાઉઝની જે લંબાઈ રેડી કરવાની હોય, તમને આ પોસ્ટ મારા Youtube ચેનલની અંદર મળી જશે. આ પોસ્ટ તમને કદાચ આમાં ક્લિયર અત્યારે ન દેખાતું હોય તો હું આ પોસ્ટ કરીશ અને બે મેં જે તમને પહેલાં ચાર્ટ બતાવ્યો એ ચાર્ટ અને આ પોસ્ટ સેમ હું આવી રીતની બધી પોસ્ટ બધા બ્લાઉઝની બનાવવાનો મિત્રો. તો જે જે બ્લાઉઝની બની ગઈ છે એની હું તમને અપલોડ કરી દઈશ, પણ તમારે આની અંદર સમજવું પડશે. હું જે પહેલાં સમજાવું ને એ સમજવું પડશે, પછી જ તમને આ આવડશે આની અંદર. કારણ કે તમે નવા છો, જો તમને થોડું ઘણું આવડતું હોય તો તમને જલ્દી સમજાય જશે, પણ તમે હાવ નવા હોય, તમને વારંવાર શીખવાડવા છતાં તમને મિત્રો યાદ ન રહેતું હોય, આ એની માટે છે. તમે આને તમારી રીતે કદાચ તમારી પાસે તમે બનાવી પણ શકો આવું, અને તમને જો બનાવવામાં ન આવડતું હોય તો આની ડાયરેક્ટ તમે મિત્રો પ્રિન્ટ પણ કઢાવી શકો, અને પ્રિન્ટ કઢાવીને તમારે પ્રેક્ટિસ કરવાની મિત્રો. જે બી મિત્રો નવા છે ને જેને નથી આવડતું ને એને, તો જો મિત્રો અહીંયાથી 1 થી 2 એવી જ રીતે અહીંયા એ ગુજરાતીમાં પૂરી સ્ક્રિપ્ટ લખેલી છે. આ 1 થી 2 લંબાઈ વત્તા 1 ઇંચ, પછી 1 થી 3 છાતીની લાઈન. તો પછી આમાં લખ્યું શું મિત્રો, ચાર્ટ જુઓ. તો ચાર્ટ જુઓ તો આપણે જે આ ચાર્ટ તમને મેં બતાવ્યો પહેલા, એ ચાર્ટનો ઉપયોગ કરવાનો મિત્રો તમારે. છાતીની લાઈન એમાં ક્યાં લખીએ તો જે બસ્ટ લાઈન છે મિત્રો એ છાતીની લાઈન છે. આ બસ્ટ લાઈન છે જે 1 થી 3 જો મેં લખેલું છે 1 થી 3, તો તમારે માની લો 30ની સાઈઝમાં કેટલી દોરવાની, તો કે 5, પછી 32ની સાઈઝમાં 5.25. આ મિત્રો ડીપ નેક ને જે બ્લાઉઝ બનાવો ને એમાં મિત્રો આ કામ આપશે. જે ડીપ નેક બ્લાઉઝ છે એમાં મિત્રો કામ આપશે આ ચાર્ટ. બાકી તમે કોલર વાળું કે બનાવતા હોય તો એની માટેના અલગ ચાર્ટ છે, એ ચાર્ટ પણ મેં બધા બનાવ્યા છે. હું ધીરે ધીરે તમને દરરોજના લાઈવમાં સમજાવી અને એની વિશે વિડીયો પણ બનાવીશ. અને મિત્રો કોઈ પણ કટિંગ તમને ન આવડતું હોય, કોઈ પણ કટિંગ મિત્રો તમને ન આવડતું હોય તો કોમેન્ટ કરજો, તો એની વિશે પણ હું વિડીયો બનાવીશ. તો ચાલો મિત્રો આપણે શરૂ કરીએ બ્લાઉઝ કટિંગ. તો કઈ રીતનું મિત્રો આપણે બ્લાઉઝ કટિંગ થાય એ હું તમને સમજાવું. જે બી મિત્રો ફ્રીમાં મિત્રો શીખવીએ ને એટલે માણસોને એવું હોય કે આ નહીં બરાબર શીખવતા હોય, તો કંઈ વાંધો નહીં, આપણે આપણું શરૂ કરીએ. તો આ રીતનું મિત્રો આપણે પેપર લેવાનું છે અને આજે હું તમને સ્પેશિયલી આગળનો ભાગ શીખવીશ કે આગળના ભાગમાં તમારે જે દાંત કેટલો લેવાનો હોય એ હું તમને આજે પરફેક્ટ જે પફ ક્રિએશન છે એનો તમને કન્ફ્યુઝન રહેતો હોય તો એ કન્ફ્યુઝન આજે હું તમને દૂર કરી દઈશ કે તમારે કઈ સાઈઝમાં ક્યારે કેવડો દાંત લેવો જોવે. તો એની માટે આપણે જે બ્લાઉઝમાં પહેલાં મિત્રો આ રીતની હુક લાઈન છે એ આ હુક લાઈન આપણે દોરી લેવાની. જે જે મિત્રો લાઈવમાં જોડાઈ ગયા હોય મિત્રો સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી અને લાઈક કરી દીજો મિત્રો. આ રીતે પરફેક્ટ મિત્રો બ્લાઉઝ કટિંગ શીખવું હોય તો પરફેક્ટ માપ લેતા પણ આપણે શીખવું પડે કે કયું માપ ક્યાં આવે. તો સૌથી જરૂરી મિત્રો બ્લાઉઝમાં આગળના ભાગમાં હોય આપણે બસ્ટ પોઈન્ટ. તો આજે કઈ રીતનો મિત્રો તમારે દાંત લેવાનો હોય એ હું તમને શીખવું. તો સૌથી પ્રથમ આવી રીતે ઉપરથી આપણે બસ્ટની હાઇટ લઈ લેવાની મિત્રો. તમે જો બ્લાઉઝનું માપ લીધું હોય કસ્ટમરનું તો તમારે આ બસ્ટની હાઇટ કેટલી છે એ તમારે લઈ લેવાની. બાકી ચાર્ટમાં જે બતાવ્યો મિત્રો એ નોર્મલ માણસની જે હાઇટ હોય ને એમાં કામ આપે. પછી માની લો કોઈ નીચા હોય તો એને પછી બસ્ટ પોઈન્ટ નીચો ઉપર આવે તો એ તમારે માપમાં ફેરફાર કરવો પડે. તો આ રીતનો મિત્રો આપણે 30ની છાતી છે તો આપણે એને સિલાઈનું છોડી 9 ઇંચ આવે મિત્રો તો ડાયરેક્ટ આપણે 9.5 લઈ લઈશું આવી રીતે મિત્રો. અહીંયાથી મિત્રો આપણે 9.5 આવી ગયો, અહીંયાથી આપણે છાતીનો 10મો ભાગ, તો 30 છાતી છે મિત્રો તો 3 ઇંચ. અહીંયા અડધા ઇંચનું આગુ પાછું મિત્રો થાય તોય પણ ચાલે. તો આવી રીતે 30ની છાતી છે તો 3 દસમો ભાગ અને પ્લસ આપણે અડધો ઇંચ આ રીતે. તો આ બે બસ્ટ વચ્ચેનો ગાપ છે મિત્રો, આ એનો પોઈન્ટ આપણે આ પ્લસ પોઈન્ટ આવી ગયો અહીંયા મિત્રો, આ પ્લસ પોઈન્ટ. બ્લાઉઝ મિત્રો આમાં તમે કોઈ પણ પ્રકારનું બનાવો, તમે ફોર ડાટ બનાવો, પ્રિન્સેસ કટ બનાવો કે કટોરીવાળું. આજે હું તમને એ કન્ફ્યુઝન દૂર કરીશ કે આગળના ભાગમાં જે પફ ક્રિએશન મિત્રો કરાવવાનું હોય અહીંયા તમારે કેટલો દાંત લેવો પડે. તો એની માટે હું આ જે આપણો બસ પોઈન્ટ છે મિત્રો, અહીંયા આપણો શોલ્ડર છે, અહીંયા આપણી કમર છે. પહેલા હું તમને જે સમજાવું એ તમે પોઈન્ટ ટુ પોઈન્ટ મિત્રો સમજજો તો તમને મિત્રો પરફેક્ટ આવડી જશે. તો આ મિત્રો આપણે જે કપ છે એ કપ આવી રીતે આપણે મૂકવી, જે આપણો બસ પોઈન્ટ છે ને એના સેન્ટરમાં આવી રીતે આ મૂકવાનું મિત્રો. આવી રીતે તમને ન સમજાતું હોય તો હું જે તમને આનાથી સમજાવું. તમે જે મિત્રો ડાયરેક્ટ દાંત લ્યો છો, 2.5 ઇંચનો લઈ લ્યો, 2 ઇંચનો લઈ લ્યો, 1.5 ઇંચનો લઈ લ્યો, તો ક્યારે કેટલો દાંત લેવો મિત્રો એ હું તમને અહીંયા સમજાવું છું. માની લો તમે દાંતની લંબાઈ 2.5 ઇંચ લ્યો મિત્રો, 2.5. આ મિત્રો થઈ ગઈ આપણી 2.5 ઇંચ. આ 2.5 ઇંચની દાંતની તમે લંબાઈ લ્યો છો મિત્રો, તો આ જે રહ્યું આપણા આવડી બસ્ટની સાઈઝ જે છે હોય આટલું કપડું ફેબ્રિક, તો આમાં મિત્રો જે પફ ક્રિએશન કરવાનો એ હું તમને આજે શીખવું. તો આ જે આપણી સાદા કપડામાં પફ ક્રિએશન કરવા માટેની રાઉન્ડ થઈ ગયો મિત્રો. આ જે છે એ આપણો અહીંયા બસ્ટ આવે છે બ્લાઉઝમાં. તો હું તમને આમાં દાંત